દવાખાને લઈ જાઉં હું અમુક કરાવવા.
તો જવાનું દુકાન જવાનું?
લે દુકાન નહીં જવાનું, લે દવાખાને જવાનું.
ચોકા?
દવાખાને.
દુકાન?
લે દુકાન નહીં, તારું ફરી ગયું હે, દવાખાને લઈ જાઉં હું હેડ.
દુકાન લેવા જાવ એમ કહું.
દુકાન નહીં જવાનું. અને મારા હવે ને હારે ડોક્ટર જોડે બતાવવું પડશે ને દવા કરાવવી પડશે. મારું ફેરવી ફરી ગયું, મારું ફેરવી નાખ્યું.
આ દુકાન લેવા જાવ એમ કહું.
ફટાફટ. હું ના પાડતો આ ડોક્ટરને જોઈ લઈને આવે.
કોની વાત કરો?
આ ડોક્ટર લઈને આવીને તારું ફેરવી નાખ્યું.
હું
ફેરવી નાખ્યું તારું મગજ.
કને
તો ડોક્ટર તું લાવ્યો તો એ
હું ફેરવ્યું?
મગજ તારું.
એટલે તારું ભરી ગયું, મારું ચો ભરી ગયું?
લે તારું ફરી ગયું, તારા લીધે મારું ફરી જવાનું લાગે. લે હું તને હા ડોક્ટર જોડે લઈ જાઉં ને દવા કરાવું. હું તો કંટાળ્યો તમારે.
હું કંટાળે, હું કંટાળે એવું કહો.
લે આમ ફટાફટ. લે હવે દવાખાને આવી ગયું. તારી દવા કરાવવી પડશે મારે.
નહીં દવા કરાવવાની.
મગજ ને ફરી ગયું તારું.
મારું ચો ભરી ગયું? લે કીધું તારે તારું ભરી ગયું ડોબા.
લે તારું ફરી ગયું.
આવો ચો લઈને આવ્યા ગલ્લો ગલ્લો.
અરે આ દવાખાનું, આ સાપરામાં ડોક્ટર દવા કરે છે.
અરે હાલ તો ગલ્લો ગલ્લો કહેતો હતો તું.
આ બે હોય હું ડોક્ટરને બોલાવતા આવું.
આ ગલ્લો ગલ્લો નતો કહેતો હાલ તું.
લે આ ગલ્લો નહીં, દવાખાનું છે સાપરામ.
આજે દવા આવું
તને કોઈ ખબર ના પડે, ફરી ગયું તારું, તને શું ખબર હોય? તને બોલાવીને આવો કહું.
ઓય બે ચો જાવ એમ કહું. ઓય બે જાવ,
હા રેડો, હું ફોન કરીને બોલાવું.
ઓય બે એમ કહું.
ના ના, હું ભારો ફોન કરીને બોલાવું ડોક્ટરને.
કોણ આવે
ડોક્ટરને. હલો,
હા બોલો.
કે આ ડોક્ટર?
છેલ્લા જગા ડોક્ટર?
હા બોલો, શું કામ હતું?
એટલે મારા ભાઈબંધ ને મગજ થોડું ફેલ થઈ ગયું તો દવા કરાવવાની મારે.
હા, હું આવું જ છું.
હા જલ્દી આવજો ને.
એ હા.
ફોન કરે ડોક્ટર આવતા જ હોય બરાબર, રસ્તામાં જ
ઓય બે એમ કહું. કોણ આવી? મહેમાન આવી?
ડોક્ટર આવે.
હા મહેમાન આવી ને?
ડોક્ટર આવો ડોક્ટર.
અલે આ મહેમાન આવે લે, આવો.
હા, કોને દવા કરવાની છે?
બેહો બેહો. રોટલા ખાધા?
આ મારો ભાઈબંધ છે બરાબર,
રોટલા રોટલા ખાઈને આયા?
હા હા ભાઈ.
કોને દવા કરાવવાની, મગજ ફરી ગયું આમનું.
એ પોણી પાકી લે, પોણી પાકી, પોણી.
હા.
ત્યાં તું શાંતિ રાખતો,
આ બા આ એ ભાઈ, એમ ના કરાય.
બે હતો નહીં. લે બે મેલે લમડા નહીં.
પોણી પાય એમ કહું.
પછી પાવ તો બે સોનું મોનું.
રોટલા પૂછ ખાવા ખાધું એમ.
એ ડોક્ટર છે થોડે મહેમાન થઈને આવે. ફરી ગયો, બેસતું નહીં ચૂપચાપ.
મહેમાન નહીં, મહેમાન નહીં. અરે
કોઈ મહેમાન નહીં, બે રે ચૂપચાપ. ઓપડો ડોક્ટર,
મહેમાન તમે બે હોય.
હા બોલો.
અમનું ફરી ગયું, દવા કરાવવાની બરાબર.
બરાબર છે.
કાલે હે ને અમારે પેલા મકતુજી હે ને, એમને અમે દવાખાને લઈ ગયા તમે બે બરાબર.
હા બરાબર છે.
તો પછી એમને મેં ઓટલા પર બેહારા મકતુજીને, અને આરે છે ડૉક્ટરને બોલાવા.
બરાબર છે.
પછી ડૉક્ટરને બોલાવીને આરે આવ્યા બરાબર.
હા
તો પછી પેલા મકતુજી અંજીસર આવવાનું તો મકતુજી અંજીસર આવે ને મકતુજી નાહી ગયા.
હા હા.
તે પછી અમે પાછા આવ્યા, અમે બે જણા પાછા આવ્યા ડૉક્ટર જોડે.
હા
તો ડૉક્ટર વાણે હે ને ભૂલમાં અમને અંજીસર આપી દીધું, તો અમનું ફરી ગયું. એમના મન ડૉક્ટર મનમાં કે અરે મકતુજી હશે, તો ભૂલમાં આમાં અંજીસર આપી દીધું તો અમનું મગજ ફરી ગયું.
ના બરાબર છે. હા,
તો આપણે હવે સારી દવા કરાવવાની છે.
અને દવા કરવા માટે પૈસા થશે તમારે. હું હાલ રાહતનું ઇન્જેક્શન આપી દઉં છું,
હા
રોટલા ખવડાય, રોટલા એમ કહું લે.
એટલે કે તમે પૈસાની વ્યવસ્થા કરજો.
હા, વાંધો નહીં, કરી દેવું.
રોટલા બનાવ્યા, રોટલા ખાવાનું.
લે તું બંધ થાક ને થાપ મેલે. હા,
પોણી પા રોટલા ખાવાનું.
એ ડૉક્ટર તો હુઈ જાય હોય.
આ મહેમાન નહીં?
ડૉક્ટર દવા ચાલુ રાખજો, હું પૈસાની વ્યવસ્થા કરીને આવું. શું કીધું?
અરે રોટલા બનાવે ફટાફટ એમ કહું લે.
તમે સુઈ જાઓ.
મારા ભાઈબંધે તો કહું દાખલ તો કર્યો હે, મારું ડૉક્ટરે 10,000 રૂપિયા કીધા છે. હવે મારે 10,000 તો વોળ કરવો પડશે ને. મારા એ ભાઈબંધ છે, ખાસ ભાઈબંધ, એટલે મારે દવા તો કરાવવી પડશે ને. એટલે મુકેશજી જોડે જવું, ઉછીના પૈસા માગું. શું કે મુકેશજી તારી બાજુ જતા હોય મુકેશજીના ઘેર દવા કરાવીને કોક તો હાજર તો કરવો પડશે ને મારે. મુકેશજીનું ઘર તો આવી ગયું. હો, હા, જઈને પૈસાનું શું કહી. હા મુકેશજી, હા મુકેશજી,
એ હા હા, આવો આવો, બેહો, હું પાણી લેતા આવું, બેહો હોય.
શું ચાલે તો?
સારું ચાલો, ઉભા બેહો હોય, હું લેતો આવું પાણી.
હા, લેતા આવો પોણી બોણી.
મને પાણી તો તો બે.
શું ચાલે કરો બીજું શેતી બેતી?
હા, હેડી જાય હાલ. બસ ચેટલા તારા ભૂલા પડ્યા આમ આમ તો કદી આવતાય નહીં.
હા, થોડું કામ પડે એટલે આવ્યો તમારા જોડે.
હા, શું કામ હતું?
એટલે મારા ભાઈ બને ને
હમ.
દવાખાને દાખલ કર્યો, બરાબર?
હા,
ડૉક્ટર 10,000 રૂપિયા કીધા છે દવાના.
તે શું?
એ 10,000 પડ્યા તો ઉછીના કરી આલો, પછી પાછા આલો 2 મહિના.
હા, આ મરઘો હારો મરે હો માન. દસ તો કરી આલું.
હા,
હું કહું કોમ કરવું પડશે મારે.
શું કામ કરવાનું?
પેલા તો પાણી લોટો ભરી આવો તમે, જો પછી હું તમને કહું.
આ મુકેશજી હે ને મજબૂરીનો ફાયદો ઉઠાવી લાગે. શું કરો, મારે પૈસાની જરૂર એટલે કામ તો કરવું જ પડશે ને. કઈ પડતા.
જો હેડો, હું તમને કોમ બતાવું.
એવું કામ કરવાનું હવે?
હા, હું બતાવું. આ પાવડો લઈ લો.
હા હેડો, મારે મજબૂરી છે, હવે કામ તો કરવું જ પડશે ને. બોલો.
આ આટલી આટલી પાણી કરવાની છે,
એવો આ હેડો કરી દે. આ મોબાઈલ પકડજો.
સરખી રીતે કરજો બા.
હા હા
ઓ હજી પાણી ભરવાનું હ,
હા, વાંધો નહીં.
ઘરે માટલામાં પાણી નહીં.
જો ભાઈ બોલો, હવે આટલી તો કરી, બીજું કરવાનું પણ
આવું કર્યું. હેડો, હવે ઘરે પાણી ભરવાનું હોય. મેલો પાવડો ઈ.
ઘેર લઈ લઈએ ને.
લઈ લો, હેડો કે મેલો હોય પાવડો.
લાવો મારો મોબાઈલ.
લો, આ બહેણી લઈ લો આરી.
તૈયારી
ઓવે
લે,
પાણી ભરવા જવાનું તો પાણી ભરી આવો. હું બેહું હોઈએ જો.
ચોકમ પાણી પડવા જવાનું.
ઓમ પાણી ભરવા જવાનું ટોકન ના કુંડીએ.
અલા સુમદે, અલા આવું કરો બધું.
હા લે, મારા પેલા ભાઈબંધ નહીં, એનું મગજ ફરી ગયું, દવાખાને લઈને ગયો, દાખલ કર્યો એને, બરાબર.
હા હા,
અને ડૉક્ટરે 10,000 કીધા, મારા જોડે એટલા પૈસા નહીં, 2,000 રૂપિયા જેવું પડ્યું.
10,000 કીધા એમ? હા હા,
ત્યાં મુકેશજી જોડે આવ્યા હતા, બરાબર.
વાહ વાહ.
મેં કીધું 10,000 રૂપિયા ઉછીના આલો, આ તો મારા મજબૂરીનો ફાયદો ઉઠાવવા માટે. ઘડી કે પોણી લોટો ભર લાવવાનો, ઘડી કે પેલી ખેતરની પાડીઓ કરવાની, ઘડી કે પોણી ભર લાવવાનું.
હે મુકેશજી, આવું કરો લે.
કોમ કો કરવું પડે એમ ને એમ કોઈ પૈસા આલે?
ગરીબની મજબૂરી ના સમજે, આવું શું ચાલે?
અલા એનામાં પૈસા નહીં, ગરીબ થઈને પૈસા લેવા આવ્યો તો
હા,
મેં કીધું હું પછી તમે 2 મહિના પછી હાલ દે.
તમે ગરીબનો ફાયદો ઉઠાવો તમે.
એમ તો થોડી ચાલતું હશે કોઈ, એમને પૈસા હાલ દેવાના?
તો પૈસા તો અલગ પડે ને તાણે. એ ઓછી ના કઈ લેવા આવ્યો.
ના ના, એવું ના ચાલે, કોમ કરવું પડે.
એટલે પાડોશી હોય તો ભાઈ જેવા ના હોય?
આપણો શિવાજી, અમને કોઈક દા એવી પરિસ્થિતિ આવશે ને, આપણે ચડતી હશે, અરે આપણા જોડે આવશે તો આપણે અમને આવું કરશે તો અમને કેટલું કાઠું લાગશે?
હે, પાડોશી હોય એમને થોડીક પેલું કરવું પડે કે નહીં?
કરવું પડે, તમારી વાત તો સાચી, પણ કોમ તો કરવું પડે ને, એમને પૈસા આલવાના હોય.
એમ તો હાલવા જ પડે ને યાર. પાડોશી આપણે શું કહેવાય? ભાઈ
વાત સાચી,
આ તો મજબૂરીનો ફાયદો ઉઠાવે
બરાબર ના કહેવાય?
ભાઈબંધ બરોબર કહેવાય.
એવી વાત કરી.
પાડોશીને થોડી તકલીફ પડી હોય તો આપણે વેઠવી પડે, આપણે થોડી મદદ કરવી પડે એમને. તો પાડોશી શું ના કહેવાય?
હારું
તો હાલો
મેં
હારું હેડો, હું આવું.
10-10 હજાર રૂપિયા પડ્યા હોય તો તાન.
કીધું મને 10,000 રૂપિયા આલો પછી હું કોમ કરે, તો કે ના કોમ કરવું પડશે.
તો હાલો ગુજરાત દવાખાને દાખલ કરેલો પેલા એમને ભાઈબંધને તો હાલવા ના પડે.
હા, હજી કે આ બની લઈને કુંડીએ પોણે પાડે હજી એમ કહે તો હજી પેલા મારો ડૉક્ટર જતો રહે પછી.
એટલે આવું કરાતું છે ભલા મોણા થઈને. એટલે એટલે ભાગડી હમું તો જોવું તું તમારે.
એટલે એમને કોઈ પૈસા આલે?
આ એ ભાગડીની આબરૂ ના રાખ્યું અમને.
હા મુકેશજી, આ ભાગડી હું જોવું તો આવું ગણવા હાલ તો લે અમને જે હોય ઈ.
હા,
લો સોમાજી,
અલ્યા 200 રૂપિયા
હા
આ બહેણી બહેણી મેલ દો.
વધારે નહીં.
લો તો બહેણી ભરી આવો પાણી જો હડો હવે.
અલ્યા હું પાણી ભરવાના જોયું તો કાલ એ તો ભર દે ડોસી આવીને ભર દે, ડોસી ભર દે.
લા તમારે પાણી ભરી આવો. એ તો ભલા તમે જો, તમે પાણી ભલા છો કેવું લાગે તમને?
લે આડો સિવાય આવતા હોય અંકલ.
ચો જવું છે?
મારા ભાઈબંધને દાખલ કર્યો.
ચોકે દાખલ કર્યો હે?
આ પેલું અમે છે ને દવાખાનું છે ને.
લડો તો દવાખાને.
ભરો ભરો ભરો, હું એ આવું હેડો.
આ તમે તો ઘેર રહો હવે, તમારું કોઈ કામ નહીં. હેલો સોમાજી હેડો.
ના, હું યાર ભાઈબંધ ને જોવા આવું, ઉભા હેડો
લે હેડો, એટલે હેડો તમારે બતાવો, તમે મજબૂરીનો ફાયદો ઉતારો ને તમારે બતાવું
લડો સોમાજી.
હેડો.
મારા ભાઈબંધની હાલત.
આ તો બધા મજબૂરીનો ફાયદો ઉઠાવવા માંડ્યા હે.
એટલે પૈસાનો પાવર બતાવીએ આપણે.
એટલે મુકેશજી, એ મુકેશજી,
ગરીબો પૈસા લેવા એટલે મારે આને મજબૂરીનો ફાયદો ઉઠાવે.
હા,
એટલે તમે આમ ગરીબ હોમો જુઓ કે પૈસા ચાલ લેવા આવ્યો છે માણસ હીરો?
જોયું, એ તો જોયું,
તો મારે કોઈ વાપરવા તો અમને લેવા આવે, મારે જરૂર
ચોક મજબૂરી હશે એટલે.
હે,
હતી એટલે લેવા આવ્યો તો.
જ્યાં જરૂર પડી છે તમે પૈસા લેવા આવ્યા છે ને, તો તમે કેમ આવો ફાયદો ઉઠાવો હો?
ઓહો વાહ, તાણે
હા, એટલે તમે તો હું હારા માનતો તો લે,
અમે તો હારે જ છે.
તમે શું હારા છો?
કશું આ નહીં, આ ગરીબોને તમે કોઈ મજબૂરી સમજતા નહીં. આ આમ કરો ને તેમ કરો ને તારે પૈસા આલો.
હારા છે. હમણાં જો ભાઈબંધ દાખલ કરેલો છે ને, પણ તમારી વાત છે હડો.
આ મારો બેટો સોમલો મૂર્ખો છે, પૈસા હાલશે નહીં મને.
પૈસા તમારે હાલ દે, હું 2 મહિના પછી ઓઠે ઓઠે હું વાતો કરો હમો કહો.
એટલે સોમાજી,
ના ના, એ તો હાલ દે, અમે એમાં જ કીધું કે તમે પૈસા હાલ દેહો.
હા સોમાજી,
હાલો કીધું સોમો મૂર્ખો કે પૈસા નહીં હાલે, પણ ઓઠે ઓઠે બોલો, હમો બોલે ખબર પડે.
હા પણ હા આપણે દવાખાને પેલા જઈએ તો ભાઈબંધને જોઈએ પછી એમની વાત.
આ જોણી હું પૈસા લેવા જો તો આ તો મજબૂરીનો ફાયદો ઉઠાવવા માટે.
એટલે હાડો તમે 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 તમારા ભાઈબંધ પણ હાડો પેલા.
ઉઠાવવો જ પડે ને પૈસા, કોઈ મફત હેડે આવે?
હું સિવાય હું બતાવું તમારે મારા ભાઈબંધને દાખલ કરે.
વાત ચેવી આવે, પૈસા તો મફત હેડે આવે.
એટલે હાડો ને તમે.
હા.
મૂર્ખો 10 રૂપિયા હજાર થાય.
આ મારું 500 પાટણ. હા.